વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં આજરોજ થરાદ શહેર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. થરાદ શહેરમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં આયોજિત આ તિરંગા યાત્રામાં બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. તિરંગા યાત્રા પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે હર ઘર તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં થરાદના નગરજનો દેશભક્તિના રંગે રંગાયા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દેશભક્તિ અને સ્વદેશીપણાના સંકલ્પના ભાવ સાથે નાગરિકોએ તિરંગાને આન બાન અને શાનથી પરંપરાગત રીતે ઉજવણી કરી છે. તેમણે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર નવા ભારતની ઓળખ બન્યું છે. ઓપરેશન સિંદૂરે દેશના નાગરિકોમાં સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની સેનાએ સફળતાપૂર્વક ઓપરેશન સિંદૂર ચલાવ્યું છે, જે દેશ માટે ગૌરવની બાબત છે.
હર ઘર તિરંગા, આજે થરાદ જાણે તિરંગામય થઈ ગયું હોય, દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું દરેકે દરેક નાગરિકો હજારોની સંખ્યામાં આજે બહાર આવ્યા, સાથે જોડાયા. તેમજ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલ પુષ્પોથી કર્યું. અલગ અલગ એની પરંપરાઓ પ્રમાણે પાઘડી સહિતનું સ્વાગત કરીને ફુલારોથી તિરંગાનું આન બાન અને શાન જળવાય તે પ્રમાણેનું સ્વાગત કર્યું. હું તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર માનું છું. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દેશભક્તિની વાત કરી છે, જે સ્વદેશીપણાની વાત કરી છે, એ સ્વદેશીપણું એ દરેક નાગરિકનો સંકલ્પ બને તે ભાવ સાથે આજે તિરંગાને આન બાન અને શાન વધે તે પ્રમાણે બધાએ સલામી આપી છે.
સાહેબ, ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત અત્યારે તિરંગા યાત્રાને લોકોમાં જુસ્સો.
ઓપરેશન સિંદૂરે દેશની અંદર, દેશના દરેકે દરેક નાગરિકની અંદર એ સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે. દરેક નાગરિકને લાગે છે કે આપણે પણ જે રીતે દુનિયાના બાકી ડેવલપ દેશો હતા તે પર ઓપરેશન કરી અને દુશ્મન દેશની ધરતી ઉપર જઈને દેશના દુશ્મનોને નેસ્તનાબૂદ કરવાનું કામ કરતા, તેની વાર્તાઓ માત્ર પુસ્તકમાં સાંભળતા તેવું નહીં, આપણી બહાદુર સેનાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આ બાબત પણ કરી બતાવી છે કે હવે ભારત એ નવું ભારત છે, હવે ભારત એ અલગ ભારત છે.
પાંથાવાડા ગુંદરી રોડ પર બે ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત, એકનું મોત. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં પાંથાવાડા ગુંદરી હાઈવે પર બે ટ્રેલર વચ્ચે સામસામે ટક્કર થતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયો છે. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રેલરમાં બેઠેલા વ્યક્તિઓના મૃતદેહ વાહનમાં ફસાઈ ગયા હતા. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં પાંથાવાડા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવની કામગીરી શરૂ કરી હતી. આ બનાવ અંગે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
થરાદ તાલુકામાં જમીન રીસર્વે દરમિયાન થયેલ ભૂલોના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. રીસર્વે દરમિયાન જમીન માપણી અને માલિકીની નોંધણીમાં અનેક ગંભીર ક્ષતિઓ સામે આવી છે. કેટલાક જમીનો ખોટા વ્યક્તિઓના નામે નોંધાઈ છે. વારસાગત જમીનમાં ભાઈઓ વચ્ચે આસમાન વહેંચણી થઈ છે. આડોશ પાડોશીઓ વચ્ચે પણ વિવાદો સર્જાયા છે. ખેડૂતો છેલ્લા 11 વર્ષથી ડેપ્યુટી લેન્ડ રેકોર્ડ એટલે કે ડીએલઆર કચેરી પાલનપુરમાં અરજીઓ કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં અરજીઓ પડતર છે. આ સમસ્યાને કારણે ખેડૂતોને પાક ધિરાણ, લોન કે સરકારી લાભોથી વંચિત રહેવું પડે છે. જમીનોના વેચાણ દસ્તાવેજ પણ થઈ શકતા નથી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સરકારની કલ્યાણ યોજના અંતર્ગત જિલ્લામાં ફરજ બજાવતા વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરાયું હતું. આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે કલેક્ટર મિહિર પટેલ, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિતના કુલ 140 અધિકારીઓ અને કર્મચારીઓએ પોતાના હેલ્થનું ચેકઅપ કરાવ્યું હતું. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા બનાસકાંઠાના તમામ તાલુકાઓમાં પણ આજે અધિકારીઓ અને કર્મચારીઓના આરોગ્યની તપાસ હાથ ધરી હતી, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, વજન, ઊંચાઈ, બીએમઆઈ ચેકઅપ કરાયું હતું. બનાસ મેડિકલ કોલેજ દ્વારા લિપિડ પ્રોફાઇલનો ટેસ્ટ કરાયો હતો. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બુકાણા ગામમાં એક ચકચારભરી ઘટના સામે આવી છે. 12 ઓગસ્ટ 2025ના રોજ અબાજી ગોહિલની હત્યા કરવામાં આવી. બનાસકાંઠા પોલીસે આ કેસમાં ત્વરિત કાર્યવાહી કરી રાજસ્થાનના બાડમેર જિલ્લાના સામળજી ભીલની ધરપકડ કરી છે. જિલ્લા પોલીસ અધિક્ષકે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે વહેલી સવારે બુકણા ગામે અબાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સે હત્યા કરી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. એલસીબી, એસઓજી અને એફએસએલની ટીમે તપાસ શરૂ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે હત્યા ખેતરના ભાગ્યા સામળજી ભીલે કરી છે. તે ઘણા લાંબા સમયથી અભાજી ગોહિલના ખેતરમાં કામ કરતો હતો. પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી કરી વહેલી સવારે આરોપીને પકડી પાડ્યો હતો.
ત્યારે તારીખ 12/8/2025ના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સોજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંના એસડીપીઓ દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતા જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્ય તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે 5 બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ, એક જ
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.